સુરતમાં ટ્રક ચાલકો બેફામ રીતે પ્રતિબંધ હોવા છતાં ટ્રક હંકારી રહ્યા છે, ત્યારે 15 દિવસમાં કતારગામ વિસ્તારમાં બીજી અકસ્માતની ઘટના બની છે, જેમાં ફરી કતારગામના એક વિદ્યાર્થીને ટ્રક ચાલકે કચડી મારી હોવાનું સામે આવ્યું છે. બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થઈ ગયો છે.
સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ભારે વાહનોના દિવસના કેટલાક સમય માટે પ્રતિબંધ મૂક્યો છે. જોકે તેમ છતાં પણ શહેરના ટ્રકના ચાલકે બેફામ રીતે ટ્રક હંકારી શહેરીજનોના જીવ સાથે રમત રમી રહ્યા છે. જેમાં 15 દિવસમાં કતારગામ વિસ્તારમાં જ ટ્રક ચાલક દ્વારા કચડી મારવાની બીજી ઘટના સામે આવી છે. કતારગામમાં આવેલા અંકુર સ્કૂલ પાસેથી બેફામ પસાર થઈ રહેલા ટ્રકના ચાલકે એક વિદ્યાર્થીને કચડી મારતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ બાદ ટ્રક ચાલક સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. બનાવને લઈને લોકટોળું ભેગું થયું હોય પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે. કતારગામ વિસ્તારમાં છેલ્લા 15 દિવસમાં બે આશાસ્પદ વિદ્યાર્થીઓને ટ્રક ચાલકે કચડી માર્યાની ઘટના બાદ પ્રતિબંધ હોવા છતાં કઈ રીતે ટ્રક ચાલકે શહેરમાં પ્રવેશ કર્યો તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે. Azhar Qureshi, G 24 News.